તો હવે આપણે બનાવવા જઈ રહ્યા છે પનીર ટીકાનું શાક અને અત્યારે આપણે લઈ લીધું છે તેલ ખાલી પનીર શેકવા માટે. તો આપણું જે પનીર છે તે 250 ગ્રામ છે, તેને ફ્રાય કરી નાખીએ. નોર્મલ ફ્રાય કરવાનું છે. ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં લગીને આપણે સહેજ ફ્રાય કરવી. તમે જોઈ શકો છો, અમુક અમુક ગોલ્ડન બ્રાઉન થવા મળી છે, પછી આપણે કાઢી લઈએ. હવે પનીર આપણે કાઢી લઈએ. 3થી 4 નંગ લવિંગ છે, બે એલચી છે, તમાલપત્ર છે, એક સૂકું મરચું છે. આ બધું આપણે નાખી દઈએ. વઘાર માટે આખું જીરું, 100 ગ્રામ મરચાં, આખું લસણ છે તે 50 ગ્રામ છે. આ બધું સતળાય એટલે ત્યારબાદ આદુ નાખી દેવાનું 30 ગ્રામ. અને આપણે આવી સ્લાઈસ રાખી છે આખી. મરચાં તમે નાના ટુકડા કરવા હોય તો કરી શકો છો. તો મીઠું, હિંગ નાખી દઈએ આપણે 1 ચમચી જેટલી.
અને મિક્સ કરી દઈએ. એક ચમચી હળદર, 1થી 2 ચમચી જેટલું કશ્મીરી મરચું નાખશું આપણે. મિક્સ કરી દઈએ અંદર. ટમેટાની પ્યુરી છે 500 ગ્રામ જેવી, તે મિક્સ કરી દઈએ. ધાણા જીરું નાખી દઈએ છીએ 1 ચમચી જેટલું. ત્યારબાદ આ કાજુનો ભૂકો કરેલો છે 50 ગ્રામ જેટલો. પનીર ટીકાનો મસાલો છે અને હવે તે આપણે પલાળ્યા વગરનો જ નાખવાનો છે. ઘણા પલાળીને નાખતા હોય છે, પણ તમારી ગ્રેવી થિકનેસવાળી હોય ને તો પલાળી જ નખાય, નકર તમારે થોડી ગ્રેવી ઢીલી હોય તો આ નાખી શકો. મિક્સ કરી દઈએ. તો આપણે જે પનીર ગોલ્ડન બ્રાઉન આપણે શેકી લીધા હતા તે આપણે અંદર હવે નાખી દઈએ શાકની અંદર પનીર ટીકાના. પનીર ટીકાનું શાક ઓલરેડી તૈયાર થઈ ગયું છે, જુઓ તમે.
આપણે કોથમરી નાખ્યું, થોડુંક પનીર માથેથી ખમણીશું અને શાક તૈયાર. આપણે પનીર લઈ લીધું છે અને આ સરસ મજાનું ખમણી નાખીએ અંદર. મિક્સ કરી દઈએ. આ કસ્તુરી મેથી છે અને એકવાર સોળીને નાખી દઈએ અંદર ટેસ્ટ માટે. આ કાજુ હવે મિક્સ કરી દઈએ અને શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું. નીચે ઉતારી લઈએ.